ભરૂચમાં રખડતા પશુઓ દ્વારા વાહન ચાલકો માટે જીવનું જોખમ યથાવત, ભરચક વિસ્તારમાં આખલા બાખડ્યા, જુઓ વીડિયો. ભરૂચ રખડતા પશુઓને કારણે ઘણા લોકોએ જીવ ગુમાવ્યા અને ઇજાગ્રસ્ત થવા છતાં તંત્ર પાસે સમસ્યાનો કોઈ હલ નથી. રખડતા પશુઓ આ બાબતે તંત્રની નિરાશ કામગીરીના કારણે બેફામ પશુઓ રાહદારીઓ અને વાહન ચાલકો સામે જીવનું જોખમ ઊભું કરી રહ્યા છે. રખડતા પશુઓને કારણે ઘણા લોકોએ જીવ ગુમાવ્યા અને ઇજાગ્રસ્ત થવા છતાં તંત્ર પાસે સમસ્યાનો કોઈ હલ નથી. રખડતા પશુઓ આ બાબતે તંત્રની નિરાશ કામગીરીને કારણે બેફામ પશુઓ રાહદારીઓ અને વાહન ચાલકો સામે જીવનું જોખમ ઊભું કરી રહ્યા છે. ભરૂચ શહેરના ઝાડેશ્વર ગામ નજીક આવેલ તુલસીધામ વિસ્તારને અતિવ્યસ્ત બજાર અને ભરૂચ શહેરને નેશનલ હાઈવે સાથે જોડતો માર્ગ છે. મોટાભાગના સમય વાહનોનો વ્યસ્ત અવરજવર ધરાવતા માર્ગ ઉપર મંગળવારે રાતે બે આખલા બાખડ્યા હતા અને વ્યસ્ત માર્ગ ઉપર આખલા બાખડતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો હતો. વાહનોની અવરજવર વચ્ચે પશુઓના યુદ્ધના દ્રશ્યોએ અકસ્માતોનો ભય સર્જ્યો હતો. Reporter Azhar Pathan, Satya news, Bharuch.